અમદાવાદમાં બેંકના એટીએમ કેશ ડિપોઝિટ મશીનમાં નકલી નોટો ઘુસાડવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. ગ્રામ્ય એસઓજીએ મશીનમાં નકલી નોટો જમા કરાવનાર યુવકની ધરપકડ કરી. નકલી નોટોના રેકેટમાં પકડાયેલ આરોપી હાઈ પ્રોફાઇલ લાઇફસ્ટાઇલથી નકલી નોટોના નેટવર્ક સાથે જોડાયો હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. 12 ડિસેમ્બરના સવારે આરોપી અલ્પિત ગજ્જરે બોપલની એચડીએફસી બેંકમાં 19 જેટલી 500ના દરની નકલી નોટો બોપલ બ્રાન્ચના કેશ ડિપોઝિટ મશીનમાં જમા કરાવી હતી, જેની જાણ બેંક અધિકારીને થતાં તેમણે પોલીસને જાણ કરી હતી. આ આધારે પોલીસે ગુનો નોંધી સીસીટીવીના આધારે તપાસ કરતા ખાતાધારક અલ્પિત ગજ્જરનું નામ સામે આવ્યું હતું. જે બાદ પોલીસે સાણંદ ખાતે આવેલ અલ્પિતના નિવાસ સ્થાને તપાસ કરતા તે મળી આવ્યો ન હતો અને તેના ભાગીદાર સાથે થાઇલેન્ડ ફરવા ગયો હતો. આ બાદ આરોપી ફરીને પરત આવતા પોલીસે તેની ધરપકડ કરી નકલી નોટોના રેકેટનો ભેદ ઉકેલ્યો. નકલી નોટોના નેટવર્કમાં પહેલી વખત કેશ ડિપોઝિટ મશીનમાં નકલી નોટો ઘુસાડવાનો કિસ્સો સામે આવ્યો છે. અગાઉ બજાર કે બેંકોમાં નકલી નોટોને ઘુસાડીને અર્થતંત્રને તોડવાના પ્રયાસ થતા હતા.